Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કાંકરેજ તાલુકાના નાથપુરા ગામની, તો નાથપુરા ગામે આવેલ સિકોતર માતાના નવા બનાવેલા મંદિરમાં માતાજીની ભવ્ય રીતે બિરાજમાન કરવામાં આવ્યા છે અને નાથપુરા ગામે સિકોતર માતાના મંદિરમાં માતાજીની સ્થાપના અને રમેલનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રીમાળી બ્રાહ્મણ તેરવાડિયા સમાજ દરેક પરિવારના સહકારથી માતાજીનું ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરના નિર્માણ પછી માતાજીને નવીન મંદિરમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા અને શાસ્ત્રોક્ત વિધિ સાથે મંત્રોચ્ચાર સાથે માતાજીની મંદિરમાં સ્થાપના કરવામાં આવી હતી. આ પ્રસંગે નાથપુરા ગામમાં ભવ્ય શોભાયાત્રા નીકળીને હર્ષોલ્લાસ માનવ મહેરામણ જાણે ઉમટ્યું હતું. માતાજીના ભક્ત એવા દિનેશભાઈ ત્રિવેદી તરફથી આવનાર ભક્તોને ખૂબ પ્રેમભર્યો આવકાર આપીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આવનાર તમામ ભક્તોને તેરવાડિયા સમાજ તરફથી ભોજન પ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિના સમયે સિકોતર માતાજીનું રમેણનું આયોજન કરી બીજા દિવસે તેલફૂલ ચડાવીને પ્રસંગને પૂર્ણાહુતિ કરવામાં આવી છે. પ્રાચીન એવા સિકોતર માતાના મંદિરમાં નાથપુરા ગામ અને આજુબાજુના વિસ્તારમાં માતાજી ઉપર અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે લોકો બાધા માનતા પૂરી કરવા માટે વિશાળ સંખ્યા ભક્તો દૂર દૂરથી.